નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, જિગ્નેશ દાદાને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો કથાકાર ત્યારે મિત્રો કથા વચ્ચે જે ત્યારે જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી. જીયા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જાણીતા કથાકાર ત્યારે મિત્રો જિગ્નેશ દાદાની અચાનક ત્યારે મિત્રો તબિયત લથડી છે. મળતી વિગતો અનુસાર આપને વધુ વાત કરવામાં આવે તો આનંદથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. કથાકાર જિગ્નેશ દાદાની ત્યારે તબિયત અચાનક અસ્તવ્યસ્ત થઈ ગઈ છે. ત્યારે મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આણંદમાં કથા દરમિયાન અચાનક તબિયત નાતંદુરસ્ત થતા જિગ્નેશ દાદાને ત્યારે મિત્રો તાત્કાલિક સ્થાનિક હોસ્પિટલમાં, ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. જી આ મિત્રો, અત્યારે હાલ જિગ્નેશ દાદાને લઈને આ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.